જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણી ગાડી કાલે ખાલી ન થઈ, એક જ ગાડી ખાલી થઈ ભાવેશભાઈની. હવે આપણી ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. જોઈએ હવે કેટલી ખાલી થઈ ગઈ છે. સવારથી લાગા છે. તો ભાઈ, આપણી ગાડી આટલી ખાલી થઈ છે. હજી છે અંદર પાઇપ. હાઇડ્રોથી, જેસીબીથી ખાલી કરે છે. બે બે ત્રણ ત્રણ પાઇપ ઉતારે છે. જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે. એક ગાડી ઉ આવી છે પાછળ, એના પાછળ એક આવી છે. હજી બે ગાડીઓ છે ખાલી કરવાની. બે થઈ ગયું, બે આપણી થાય બીજી ગાડી. તો ભાવેશભાઈને આપણે બનાવીએ ખારી ભાત, કચ્છી ખારી ભાત. કચ્છી ખારી ભાત બનાવશો ને ભાવેશભાઈ?
ખારી ભાત.
કચ્છી.
કચ્છી ખારી ભાત.
કચ્છી ખારી ભાત બનાવીએ. તો ભાઈ, આપણે ખારી ભાતની તૈયારી કરીએ. હા ભાવેશભાઈ, કરશું ને ખારી ભાત?
ખારી ભાત બનાવી દઈએ.
હા, આપણા મહેમાન ભાઈ બેઠા છે ભાઈ. શું કહે મહેમાન?
બસ મોજ લાગી પડી.
રાતે મજા આવી ને ખીચડી ખાવાની?
મજા, મામાની મોજ હો.
પણ ખીચડી એટલે ખાધી, શું રાતે લાઇટ નથી ને એટલે વીડિયો ઉતારવાની મજા ના આવી, એટલે નથી.
અત્યારે ખારી ભાત બને છે.
રાતે ખીચડી ને અત્યારે ખારી ભાત બનાવીએ. જોઈએ હજી આપણે પ્લાન ફરીએ તો કાંઈ નક્કી ન કહેવાય.
શાક ને પાઉં.
પાઉં. આપણે લસણ દઈ દીધો કે મામું તમે લસણ ને
કોટો.
કૂટો આને, એટલે તમારે કૂટા એટલો કૂટો ભાઈ લસણને.
ગાડી લગાવી લગાવી.
તો ભાઈ, આપણે પાઉંભાજીનો શોખ થઈ પડ્યો એટલે પાઉંભાજી પાઉં લેવા જઈએ છીએ. કાં ભાઈ?
પાઉંભાજી, આજે મામાની હાથની પાઉંભાજી ખાશું.
ના ના, ભાવેશભાઈને હાથની યાર. આપણે હવે માર્કેટમાં લઈએ ને પાઉં લેવા. હાલે જઈએ છીએ, કિલો ખંડ મીટર જવાનું છે. જોઈએ હવે ક્યારે પહોંચીએ. ભાઈ, આપણે માર્કેટમાં પહોંચી આવ્યા. હવે જોઈએ ક્યાં પાઉં મળે.
120.
ભાઈ, તો આપણે પાઉંભાજી બનાવીએ. પાઉં લેવા આવી ગયા છીએ, પાઉં લીધા છે. આ દુકાને છાશ ને લઈ લઈએ. આ છાશ આપો ને બે બે ત્રણ. ભાઈ, તો આપણે છાશ, બ્રેડ બધું લઈ લીધું. કેમ છે હવે પાઉંભાજી મજા આવશે ને?
હવે પાઉંભાજી ખાઈએ હાલી.
પાઉં. ભાઈ, તો આપણે જમવાનું બની ગયું છે. પાઉંભાજી ને પાઉં આવી ગયા છે, છાશની કોથળી. તો શું કહેવાય ભાવેશભાઈ?
તારી અગિયા હાલે વણી કે દેવો કે આઉં દિયા વણી કે મોમે. અરે સોરી.
તો ભાઈ, આપણે જમવા ઊભા રહી ગયા છીએ અક્કલ કુવા. જોઈએ હવે જમી લઈએ. હા ભાવેશભાઈ, જમી લઈએ જઈએ ને. હા, જો ઘાટ સેક્શન વાળા રસ્તામાં.
મારો આગળનો વિડીયો એડિટિંગ.
એડિટિંગ કરે ભાવેશભાઈ. ભાઈ, જમવા બેઠા છીએ. છાસ બાસ બધું આવી ગયું છે અકલ કુવા. પ્રકાશભાઈ, ખાજો ભલા, તમારું શરીર વધાવો છે.
વધી જશે આવો પાછું.